દમદાર ખબરમાં અરવલ્લીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના મોડાસામાં રાજસ્થાની સમાજના ભક્તો લોકદેવતા બાબા રામદેવ પીરના ભજનના તાલે ઝૂમી ઉઠ્યા છે. ભાદરવા સુદ બીજના પાવન પ્રસંગે મોડાસામાં ભવ્ય જન્મોત્સવની ઉજવણી થઈ હતી. રાજસ્થાની વેપારી મિત્ર મંડળના 250થી વધુ પરિવારો દ્વારા વિશ્વકર્મા મંદિર ખાતે એક શામ બાબા રામદેવજી કે નામ ભજન સંધ્યાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. રાતભર ચાલેલા જાગરણ બાદ વહેલી સવારે નેજાની પદયાત્રા ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળી હતી. ડીજેના તાલે વાજતે ગાજતે અને જયઘોષ વચ્ચે નેજાને દેવરાજ ધામ સુધી લઈ જવામાં આવી હતી. ત્યાં શ્રદ્ધાપૂર્વક નેજા ચડાવી બાબા રામદેવ પીરના જન્મોત્સવનું ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના રાજસ્થાની ભક્તોમાં આનંદ અને શ્રદ્ધાનો અનોખો માહોલ સર્જાયો હતો. આ સમાચાર આપણને મળ્યા છે અરવલ્લી મોડાસાથી, જ્યાં બાબા રામદેવ પીરનો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો અને જે બાબા રામદેવ પીર છે એમનો પણ અત્યારે જન્મોત્સવ આવ્યો હતો, જ્યારે આ ખૂબ જ સુંદર રીતે ઉજવાયો હતો, ઉત્સાહભેર જન્મોત્સવ ઉજવાયો હતો. ત્યારે અત્યારે જન્માષ્ટમીનો જે પર્વ છે એ પણ હજી હમણાં જ ગયો છે, પાવન શ્રાવણ માસ પણ હજી હમણાં જ પત્યો છે, ત્યારે જન્માષ્ટમી એટલે કે આપણા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનો પણ જન્મોત્સવ ગયો છે હમણાં જ. અને હવે આપણે જોઈએ તો 31 તારીખ એટલે કે 31 ઓગસ્ટે રાધાષ્ટમી આવી રહી છે, જે શ્રી કૃષ્ણ ભગવાનના ખૂબ જ પ્રિય છે એ રાધાષ્ટમી, રાધા રાનીનો જન્મોત્સવ આવી રહ્યો છે. અને આપણે અત્યારે સમાચારમાં જોયું અરવલ્લીના જે મોડાસામાં બાબા રામદેવ પીરનો પણ જન્મોત્સવ હતો અને આ જન્મોત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાયો છે. ત્યાં ભજન સંધ્યાથી લઈને પદયાત્રા સુધીનો ઉત્સવ યોજાયો હતો, જ્યાં 250થી વધુ પરિવારો દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં એ લોકોએ ઉત્સાહભેર ઉમંગભેર ભાગ લીધો હતો, જેમાં અત્યારે આપણે ટીવી સ્ક્રીનમાં જોઈ રહ્યા છીએ લોકો ખૂબ જ આનંદથી ત્યાં નૃત્ય કરી રહ્યા છે અને આ કાર્યક્રમની ઉજવણી ખૂબ જ ઉમંગભેર થઈ હતી.
અરે કોણ માની પ્રેમ જડી પાવેજી, અરે કુમારોની રે કિણી રીતિ સુકે વો, અરે અમે હારો નહીં રે કિણી રીતિ સુકે વો, અરે નર રે તાયા રાવાણિયા ભોગુરાજી બિના, અરે કોણ માની પ્રેમ જડ પાવે.
અરે રમતા પધારે રોમા રે રે બાબા.
ની ભક્તિભાવથી સત્સંગ કરીએ છીએ અને આજે આ ત્રીજું વર્ષ છે આ વર્ષે, અને 400-500 માણસોનો જમણવાર બી થાય છે અને ખૂબ ભક્તિનો આનંદ લઈએ છીએ. અને
આ પ્રોગ્રામ કઈ બાજુ થાય છે?
આ પ્રોગ્રામ જે આપણે વિશ્વકર્મા મંદિર છે ને ત્યાં કણે થાય છે. હા, દર વર્ષે અહીંયા જ કરીએ છીએ. અને
શું કરવામાં આવે કાર્યક્રમ? શું કરવામાં આવે છે?
કાર્યક્રમ જે ભજન ભાવ થાય છે અને પછી સવારમાં જે નેજુ લઈને આપણે જે બાબા રામદેવજી દેવરાજ મંદિર છે ને ત્યાં કણે જઈએ છીએ આપણે ચડાવવા માટે.
શું શું પ્રોગ્રામ યોજવામાં આવે છે આજે રાતે?
હે.
મારું નામ પારસસિંહ રાજપુરોહિત, હાલ મોડાસા. અમે દર વર્ષે ભાદરવા સુદ બીજના રામાપીરના માનતા હોઈએ બધા રાજસ્થાની વેપારી મિત્ર મંડળ મોડાસા, કે જેના લગભગ 200થી 250 પરિવાર અહીંયા રહીએ છીએ. દર વર્ષે રામદેવ પીરને ભજન સંધ્યાનું આયોજન કરીએ છીએ. આ ભજન સંધ્યા અને ભોજન પ્રસાદી સાથે રાખીએ છીએ. પછી સવારમાં સુધી આ ભજન ચાલે છે. પછી સવારમાં આ રામદેવ પીરનો નેજો લઈ બધા એક સંઘ રૂપે દેવરાજ ધામે એનો દર્શન કરવા જઈએ છીએ. દર વર્ષે ભક્તિ
रामापीर का भजन, सत्संग और पूजा अर्चना होता है। और राजस्थान व्यापारी मंडल भाई लोग सब मिल के हमारे जो रामापीर भगवान का बीज का कल बीज है, तो वो बीज में यहाँ से अपना ध्वज, रामापीर का ध्वज लेके बाजकोट देवराज धाम में जाते हैं। हर साल ये तीसरा साल है और इसी तरह से मनोरंजन करके मतलब हम सब मिल के ये आयोजन करते हैं।
છે. મારું નામ મહેન્દ્રસિંહ છે. આપણે કાલ બાબાની બીજ છે, હા, તો આજ હોજે પ્રોગ્રામ રાખ્યો છે ભજનોનો. આજ રાત્રે ભજન કરીએ, પછી કાલે સવાર મેં ભેગા આપણે મંદિર જઈએ, ધજા લઈને બાબાના દર્શન કરવા જઈએ છીએ અને વો હર સાલ કરીએ છીએ. આપણે બધા સતીશ કોમનું છે અને વો
ગાંધીજીની ભક્તિભાવથી.